નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HM Gujarati ચેનલની અંદર. મિત્રો, તમને ખબર જ હશે કે પીએમ કિસાન યોજનાનો જે 16મો હપ્તો છે હવે ટૂંક સમયમાં તમારા ખાતામાં જમા થવાનો છે. પરંતુ એ પહેલાં જો જે ખેડૂતોએ e-Kyc નહીં કરાવ્યું હોય તેમને આ યોજનાનો લાભ મળવાનો નથી. એટલે કે તમે પણ જો 16મા હપ્તાનો લાભ લેવા માગતા હોય તો તમારે e-Kyc ફરજિયાત કરાવવું જોઈએ. e-Kyc માટે તમે નજીકના કોમન સર્વિસ સેન્ટર પર જઈ શકો છો અથવા તો ઘરે બેઠા તમારા મોબાઈલની મદદથી પણ કરી શકો છો. તો આજના વિડીયોમાં તમે ઘરે બેઠા મોબાઈલની મદદથી e-Kyc કેવી રીતે કરી શકો તેના વિશે તમને ફોર્મ ભરીને બતાવવાનો છું. માત્ર 2 મિનિટમાં તમે આધાર કાર્ડની મદદથી e-Kyc કરી શકો છો. તો તમે પણ જો ઘરે બેઠા e-Kyc કરાવવા માંગતા હોય તો આજનો વીડિયો તમારા માટે ખૂબ અગત્યનો છે. તો વીડિયો તમારે પૂરેપૂરો જોવાનો છે અને જો તમે આવી રીતે નવી નવી માહિતી મેળવવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજના વીડિયો વિશે વાત કરીએ. મોબાઈલથી kyc કરવા માટે તમારે સૌથી પહેલાં તમારા મોબાઈલની અંદર ગૂગલ ક્રોમ ઓપન કરી લેવાનું રહેશે. ગૂગલ ક્રોમ ઓપન કરી તેની અંદર સર્ચમાં લખવાનું રહેશે તમારે PM kisan. PM kisan લખીને તમે સર્ચ કરશો એટલે તમારી સામે પીએમ કિસાન સન્માન નિધિ કરીને વેબસાઇટ આવી જશે. તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે પીએમ કિસાનની જે ઓફિશિયલ વેબસાઇટ છે તમારી સામે ખુલી જશે, જેની અંદર તમારે બહાર ક્લિક કરીને તેને બેક કરી દેવાનું છે. હવે તમે જો નીચે આવશો એટલે તમારી સામે અલગ અલગ ઓપ્શન દેખાશે. હવે તમે નીચે ફાર્મર કોર્નરમાં આવશો તો તમને નીચે ઘણા બધા ઓપ્શન દેખાશે, જેમાં પહેલો ઓપ્શન છે e-Kyc, તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે. તમે e-Kyc પર ક્લિક કરી દેશો એટલે તમારી સામે આવી રીતે એક નવું પેજ ખુલી જશે, જેમાં તમારે આધાર નંબર નાખવાનો રહેશે. તમારો જે આધાર નંબર હશે એ તમારા આધાર કાર્ડ નંબર નાખીને તમારે નીચે સર્ચ પર કરવાનું રહેશે. સર્ચ પર ક્લિક કરશો એટલે તમારી સામે ફરીથી એક બીજું પેજ ખુલી જશે, જેમાં તમારે હવે આધાર રજિસ્ટર મોબાઈલ, હવે તમારે એક મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે અને જોડે જે ગેટ મોબાઈલ OTP લખેલું છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તમે જો તમારો મોબાઈલ નંબર એન્ટર કરશો અને પછી ગેટ મોબાઈલ OTP પર ક્લિક કરશો એટલે તમારી સામે એક બીજું પેજ ખુલી જશે. હવે તમારે જેમાં જે પેજ ખુલશે એમાં તમારે જે OTP તમે મોબાઈલ નંબર નાખ્યો હશે તેના પર OTP આવશે. એ OTP તમારે મોબાઈલની અંદર દાખલ કરવાનો છે અને નીચે જો સાઈડમાં સબમિટ OTP લખ્યું છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. તમે સબમિટ OTP પર ક્લિક કરશો એટલે તમારી સામે બીજું એક પેજ ખુલી જશે, જેની અંદર હવે તમારે આધાર રજિસ્ટર મોબાઈલ નંબર, એટલે કે તમારો જે મોબાઈલ નંબર આધાર કાર્ડ જોડે લિંક કરેલો હશે એ નંબર પર તમારે એક બીજો OTP મોકલવામાં આવશે. તમે જો બંને મોબાઈલ નંબર સેમ રાખ્યા હશે તો તમારા OTP એક જ નંબર પર મોકલવામાં આવશે. OTP જે આવે તમારે એ તમારે OTP દાખલ કરવાનું છે અને જે કન્સેન્ટ ગીવન લખ્યું છે એના પર ચેકબોક્સ પર ક્લિક કરો અને જોડે જે ગ્રીન કલરનું બટન છે સબમિટ, તેના પર તમે ક્લિક કરી દો. ક્લિક કરી દેશો એટલે તમારે જો ઉપર લખેલું હોય જશે e-KYC has been done successfully, એટલે કે તમારું જે kyc છે એ સક્સેસફુલી થઈ ગયું છે. તો મિત્રો, તમારે બસ આટલી જ પ્રોસેસ કરવાની હોય છે તમારે kyc કરવા માટે, બીજું કંઈ પ્રોસેસ હોતી નથી.
હવે વાત કરીશું કે કોઈ ખેડૂતનું e kyc થયું છે કે નહીં તે કેવી રીતે ચેક કરી શકાય. તો તેના માટે ફરીથી તમારે ઓફિશિયલ વેબસાઇટ છે આપણે પીએમ કિસાનની, તેના પર આવી જવાનું રહેશે અને ફરીથી તમારે ફાર્મર કોર્નર પર e kyc પર ક્લિક કરવાનું રહેશે. e kyc પર ક્લિક કરશો એટલે ફરીથી તમારી સામે આધાર નંબર દાખલ કરવાનું એક ઓપ્શન આવશે. તમારે આધાર કાર્ડ નંબર નાખી નીચે સર્ચ પર લખશો એટલે તમારી સામે આવું લખેલું આવી જશે. જુઓ કે e kyc તમારું પહેલેથી થઈ ગયું છે. અને જો આવું લખેલું ના આવે તો તમારી સામે જે હમણાં પ્રોસેસ બતાવી એ પ્રોસેસ પ્રમાણે તમારે સ્ટેપ બાય સ્ટેપ ફોર્મ ભરતું રહેવાનું છે, તમારું e kyc ઘરે બેઠા થઈ જશે. તો મિત્રો, આજની માહિતી તમને કેવી લાગી કોમેન્ટ કરી જરૂરથી કહેજો. માહિતી ગમી હોય તો વિડીયો લાઇક કરતા જજો અને આવી રીતે બીજી જો નવી નવી માહિતી મેળવવા માગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.